EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. હિંમતનગર સમાજવાડી ખાતે સાબરકાંઠા શ્રીમાળી સોની કેળવણી મંડળની ટ્રસ્ટીઓની મિટિંગ યોજાઈ હતી અને નવીન હોદ્દેદારોની વરણી કરાઈ હતી. શ્રી સાબરકાંઠા શ્રીમાળી સોની કેળવણી મંડળના ટ્રસ્ટીઓની મિટિંગ હિંમતનગર ખાતે આવેલી સોની સમાજવાડીમાં પ્રકાશચંદ્ર એન સોનીની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં વહીવટી અનુકૂળતા માટે ટ્રસ્ટીઓ પૈકી હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. જેમાં પ્રથમવાર મહિલા પ્રમુખ તરીકે ધનસુરાના સંગીતાબેન વી સોની, ઉપપ્રમુખ તરીકે હેમંતભાઈ હર્ષદલાલ સોની, કિરીટભાઈ જે સોની, મોડાસા અધ્યક્ષ તરીકે જીતેન્દ્રકુમાર સી સોની, મંત્રી તરીકે કૌશિકકુમાર પી સોની, સહમંત્રી નિકુંજભાઈ સોની, ખજાનચી તરીકે પ્રકાશચંદ્ર એન સોની, આંતરિક એડિટર તરીકે મયંકભાઈ સોની, કેતનકુમાર સી સોની, હિંમતનગર વાડીના ક્વીનર સંજયભાઈ એ સોની અને પિયુષભાઈ સોની, મોડાસા સમાજવાડીના ક્વીનર મુકેશભાઈ સોની, મયંકભાઈ સોની સહિત વિવિધ ક્વીનરોની સર્વાનુમતે વરણી કરાઈ હતી. નવા વરાયેલા મહિલા પ્રમુખે સમાજને આગળ લાવીશું અને વિવિધ કાર્યક્રમો કરી સામાજિક સેવાઓ, સમાજવાડીને અગ્રિમતા આપીશું તેવું જણાવ્યું હતું. છેલ્લે કાર્યકારી મંત્રી જન્મેજય સોનીએ સૌ ટ્રસ્ટીઓનો આભાર માન્યો હતો અને મિટિંગની કાર્યવાહી પૂર્ણ કરી હતી. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.